ભાણવડ A P M C સેન્ટરમાં હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ છે, જે કામગીરી સરકારશ્રી દ્વારા સોંપવામાં આવેલ અલગ અલગ મંડળીઓ દ્વારા કરવામાં આવે છે અને તે અંગેનું જિલ્લા કક્ષાનું મોનિટરિંગ કરવાની કામગીરી આપ સાહેબની છે. આથી હાલની ફરિયાદ આપ સાહેબને કરેલ છે. ભાણવડ તાલુકામાં ટેકાના ભાવે મગફળી ખરીદ કરવા માટે જે ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલ છે તે અંદાજે પંદર હજાર પાંચસો ખેડૂતનું થયેલ છે અને જ્યારથી છેલ્લા ચાળીસ દિવસથી મગફળીની ખરીદીનું કામકાજ ચાલુ થયેલ છે ત્યારથી આજ દિવસ સુધીમાં આશરે સાત હજાર પાંચસો જેટલા ખેડૂતોની મગફળીની ખરીદ કરવાની કામગીરી થયેલ છે. આથી ભાણવડ એપીએમસીમાં ચાલતી ખરીદીની પ્રક્રિયા માત્ર વહીવટી ખામી અને ખરીદીમાં ચાલતા ભ્રષ્ટાચારને કારણે ધીમી ચાલે છે. તેમજ ભાણવડની બાજુમાં આવેલ જામજોધપુર એપીએમસી સેન્ટરમાં કાયમના ચારસોમી પાંચસો ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવે છે. આથી ભાણવડ એપીએમસીમાં ખરીદીની પ્રક્રિયા ખૂબ ધીમી છે અને તેના કારણે ખેડૂતોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. આથી તે અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા હાલની ફરિયાદ આપ સાહેબને કરેલ છે.
ભાણવડ તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ જિલ્લા કક્ષાની District Level Monitoring Cell Committee, જે ટેકાના ભાવે આ મગફળી ખરીદી કેન્દ્ર ચાલે ભાણવડ એપીએમસીમાં, તો ભાણવડ એપીએમસીમાં જે ખરીદી ચાલુ છે એમાં રોજના પચાસથી સિત્તેર ખેડૂતના નામ આવે છે. તો બે મહિનાથી આ ખરીદી ચાલુ થઈ ગઈ છે, તો હજી સુધીમાં જે રજીસ્ટ્રેશન પંદર હજાર ખેડૂતથી ઉપર થયું છે, તો સાત હજાર આસપાસ ખેડૂતના ટેકામાં વારો આવ્યો મગફળી લેવા. તો આવી ગોકળ ગાય ગતિએ જે આ મ- મગફળી ખરીદી હાલે એના કારણે જો આમનામ રહીએ તો તો એ મગફળી ખરીદી ક્યારે પૂરી થાય અને ખેડૂતને ઈ પૈસો ક્યારે કામ આવે? ખેડૂતને જે મોસમ આવી હોય ત્યાંથી બે મહિના થઈ ગયા અને હજી બે મહિના પછી એનો વારો આવે તો એ પૈસા એને ક્યારે કામ આવે? એટલે અમારી એવી માગણી છે કે ભાઈ, આમાં જે આ મ, જિલ્લા કક્ષાની ડિસ્ટ્રિક્ટ લેવલ મોનિટરિંગ સેલ જે છે એ આમાં તાત્કાલિક દરમિયાનગીરી કરી અને વધારે ખેડૂતોનો કાયમ વારો આવે એવી કાર્યવાહી કરે એવી અમારી માગણી છે અને એ બદલ આજ આવેદનપત્ર આપેલ.